પર્વત પાટિયા ખાતે રહેતા આધેડ પરિવાર સાથે બિલીમોરા ગયા હોય અને તેઓના મકાનને નિશાન બનાવી તસ્કરો લાખોની મત્તા ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ નવસારીના અને હાલ સુરતના પર્વત પાટિયા ખાતે આવેલ રવિદર્શન એપાર્ટમેન્ટ સામે રહેતા મુકેશ ગાંધીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પરિવાર સાથે બિલીમોરા ગયા હતા. તે સમયે અજાણ્યા ચોરી સમૂહે તેઓના મકાનને નિશાન બનાવ્યો હતો અને ઘરમાં ઘૂસી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી એ બાર લાખ પચાસ હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
મુકેશભાઈ ગાંધી, રવિ દર્શન એપાર્ટમેન્ટ, જી વન, પર્વત પાટિયા. હવે અમે બહારગામ ગયા હતા ને સવારે ફોન આવ્યો હતો બાજુમાંથી કે આવી રીતનું તમારા ઘટના થઈ છે. તો ત્યાંથી અમે આવીને જોયું, હો, ને બધું જોયું તો અમારું વસ્તુ બધું જતું રહ્યું હતું, હો. ને તે દરમિયાન પછી પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી ને ઇન્કવાયરી ચાલુ થઈ. ત્યાં આગળ અમને પૂછ્યું કે શું શું ગયું હતું, તો અમે કીધું કે આટલા રૂપિયા ગયા, આઠ લાખ ને સિત્તેર હજાર રૂપિયા ને પ્લસ દસ તોલા અમારું સોનું ગયું, હો. તે તે પછી બધી ઇન્કવાયરી ચાલુ થઈ.
પુણા પોલીસ મથકની હદમાં ગાડી લે વેચનો ધંધો કરનારના ઘરમાં લાખોની ચોરીની જાણ થતાં જ પુણા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ચોરીની ફરિયાદ લઈ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.